નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ જિલ્લાના આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા 77મો પ્રજાસત્તાક દિવસ ગૌરવભેર ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મરીન ટાસ્ક ફોર્સના નાયબ પોલીસ અધિક્ષક પીએન ખરાડી ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી દરમિયાન દહેજ મરીન પોલીસ મથકના પીઆઈ બીએન સગર, ભરૂચ એસઓજીના પીએસઆઈ બીએસ સેલાણા, કોસ્ટગાર્ડના પીટીઓ પ્રમોદ કુમાર, ફોરેસ્ટ વિભાગના સીસી વસાવા સહિત દહેજ Marine Police, Marine Task Force તેમજ હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે આલિયા બેટમાં વર્ષોથી વસવાટ કરતી કચ્છી જાત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજ ફરકાવીને દેશની એકતા, અખંડિતતા અને બંધારણ પ્રત્યે નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.